કે છેલ્લા ચાળીસ વર્ષના ઇતિહાસમાં સર્વાધિક વરસાદ થયો છે છતાં તંત્રએ સમયસર જમીન પર રહી અસરકારક કામગીરી કરી છે ભારે વરસાદના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ હતી અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો તંત્રએ તાત્કાલિક કાર્યવાહીને અંજામ આપતા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી રાજ્ય ગૃહમંત્રી હર્ષઘીએ વધુમાં જણાવ્યું કે આગામી બે દિવસમાં શહેરના અસરગ્રસ્ત વિસ્તારોમાં દવાનો છંટકાવ અને સફાઈની કામગીરી હાથ ધરવામાં આવશે ઉપરાંત મેડિકલ ટીમો ઘરે ઘરે જઈ આરોગ્યલક્ષી તપાસ કરશે અને જરૂરી સારવાર પૂરી પાડશે તંત્ર દ્વારા કરવામાં આવેલી ઝડપી અને સુસંગત કામગીરીના કારણે અનેક લોકોને રાહત મળી હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ નો સામનો અનેક નાગરિકોએ કરવો પડ્યો આ

માં ભટાર ક્ષેત્રમાં જે આંબેડકર નગર અને બીજા અન્ય વિસ્તારો જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું ત્યાં જયારે નાગરિકોને મળ્યો ત્યારે નાગરિકો તરફથી જે માહિતીઓ આવી કે પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરસાદ પડતાની સાથે જ ઘરો સુધી પહોંચીને સૌ ઉમરલાયક વડીલોને તથા બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જોડે જોડે બધી જ માહિતીઓ આપવા માટે જે કામગીરી કરી એ કામગીરી રાત દિવસ છેલ્લા બે દિવસથી તંત્ર દ્વારા જે કરવામાં આવી છે એ ખૂબ સારી કામગીરી કરી છે આ તકલીફ પડી છે વરસાદ ક્યારેય ના આવ્યો હોય એવો વરસાદ આવ્યો છે આ તકલીફ આપણે સૌ સાથે રહીને કંઈક ને કંઈક આ તકલીફોમાંથી બહાર બી નીકળ્યા છે આવનારા બે દિવસમાં મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે જે ચેલેન્જ હાથમાં લીધી છે જે પ્રકારે દરેક જગ્યા પર દવાઓ છાંટવી સફાઈ કરવી આ કામગીરી જે ઝડપથી જે એમ કહેવાય કે કલાકોની અંદર કરી લીધી પરંતુ હજી વધુ કઈ રીતે થઈ શકે તે માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને એમની આખી ટીમ મેયરશ્રી અને એમની આખી ટીમ છેલ્લા કેટલાય દિવસોથી તમામ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પબ્લિક ની વચ્ચે રહીને એમની સાથે રહીને એમને મદદગાર બનવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં ભી આ જમીન પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે